બધા જ મિત્રોને ભાઈ જય માતાજી. આપણે અત્યારે થઈ મિલિટરીના ગોડાઉનમાં મિલિટરીનો માલ ભરવાનો છે ભાઈ. આ બધી ગાડીઓ લાગી, આપણી ગાડી અહીંયા લાગી, આ છેલ્લી જગ્યાએ છેલ્લા પોઈન્ટ ઉપર. જો આપણી ગાડીમાં બોડીયું લાગી ગયું ઓન ડ્યુટી મિલિટરીનું. એકે ટોલ ટાંક ઉની ભરવું પડે, સાહેબ ભેગા જ આવે છે. દામજિયા કાજો અંદર બીડીનો સાહેબ સોટું દમ મારે ગાડીમાં બેઠા. હાલો આગળ થોડો ઘણો માલ રહ્યો ભરાય એટલે નીકળવું, એટલે સીધા જ ઓખા ઓખા મિલિટરીમાં ઓલામાં લઈ જવાનું છે. જો બોડી જો ઉપર માર્યું ઓન ડ્યુટી મિલિટરી. હાલો ભાઈ, આપણા નાળા ત્રિપલ થઈ ગયા. હવે દામજી કાકા ઉપર ચડીને બાંધે છે, ચોકડી પાડે છે. નીચે ઉતરે એટલે આપણે નીકળી. ઓન ડ્યુટી મિલિટરી, વારે વાહ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. પંખીડાનો કલબલાટ સાંભળો ભાઈ. જાડો આમ નીકળ્યા અટાણે સંધ્યા ટાણું થઈ ગયું ને, થોડીક વાર કલબલાટ કરીને પછી બિચારા હુઈ જાય. આપણે આવ્યા હતા પાણી ભરવા, ગાડી કાઢી લીધી આપણે બહાર ગેટની. દામજી કાકા જાર ભરે છે. દામજી કાકા ટાટું હે ને તો વાંધો નહીં, ક્યાં કાલ ઓખા પૂગીને ત્યાં સુધી ઠંડુ રહે. હાલો હાલો તો વાંધો નહીં, આપણે નાઇટમાં જ પૂરું થઈ જાય, ગરમી જેટલી પડે તો.
રસ્તામાં પેટ્રોલ પંપે બધા મૂકેલા છે વોટર કુલર.
આપણે ભાઈ ગાડીમાં બેઠા છે, એક સાહેબ આવે છે ભેગા, એકની બે સાહેબો આવે છે. એની વાઈટ જોઈને કે હમણાં આવી. જોઈ લ્યા કેમ છે બાકી, હાથી છે હો, જોરદાર દેખાય ને. ભારતીય સેના આપણા જવાનોનું. હાલો આવે એટલે અહીંથી ધીમે ધીમે નીકળી સીધા બગોદરા. હાલો ભાઈ, તો આપણે પૂગ્યા છીએ બગોદરા. બગોદરા વટી ગયા એમ તા. અહીં આગળ એક એક્સિડન્ટ થયું હતું, પણ ઓલા સાહેબો ભેગા હતા વીડિયો ઉતારવાનો નહીં. આપણી દેશની સુરક્ષાનું ભાઈ ધ્યાન રાખવું પડે ને, એ લોકોને મોઢું દેખાડવાનું નથી સાહેબોનું. આવી રીતે કંઈક ઊભા હતા ચા પાણી પીવા આગળ. એ હવે સીધા ચોટીલા અને પછી રાજકોટ, અને જટ આવે પછી દ્વારકા, દેવભૂમિ દ્વારકા, દ્વારકાધીશની જય. હાલો ભાઈ, તો પછી આગળ મળીએ. હવે આપણે ભાઈ ફૂગવા એવા છે આગળ ચોટીલા, અને પાછળનો વ્યૂ ખાલી ચેક કરો. ભગવાન સૂરજનારાયણ જ વાંહેથી ઉગ્યા દેખાય, કેમ કાચમાં દેખાય?
કેવો વ્યૂ કેટલો મસ્ત આવે, મજા જ આવ્યા કરે, એમ થાય જોયા કરી. જોયા નથી કરવાનું, ગાડી ખાલી કરવાની છે આપણે, કાયો કા પૂગી જાય. એટલે ગાડી ખાલી કરી નાખી અને પછી નવો માલ ભરી, તો તમને નવો વિડીયો જોવા જડીએ બીજો. જય ચામુંડ માતા. મારા વાલા, દર્શન કરી લ્યો ચોટીલાવાળા ચામુંડબાના. આજ તારીખ છે કેટલી દામજી કે 22 છે ને? હે, 22 તારીખના સવારના દર્શન કરી લ્યો. 22/5/25. કનૈયા હોટલે ઊભા છે. સાહેબુ ગયા છે નાસ્તો કરવા, ફ્રેશ થવા. અટાણ સુધી દામજી કાકા ખેંચતા આવ્યા. જો હવે અહીંયા આવીને તમાકુ બનાવે કે હવે રાજુભાઈ કે હવે તમારો વાર, મારે હુઈ જાઉં, હુઈ જાઉં દામજી કાકા. હે, એમ થોડું હાલે. હજી આમ જો રાજકોટ સુધી ખેંચી લ્યો ને, તમને કહું.
હવે નહીં, હવે મારે હુઈ જવાનું છે.
હે?
હવે હુઈ જવાનું, થાકી ગયો.
તા તમાકુ તો ખાવ છો કે તો એના વગર પ્રેશર ન આવે. બાથરૂમ જવું? હા, હાલો ભાઈ, જો આગળ દામજી કાકા ફ્રેશ ફ્રેશ થઈ આવે ને ઓલા સાહેબુ અંદર નાસ્તો બાસ્તો કરવા ગયા છે. સાહેબુ ને એ બધા ફ્રેશ થવાનું બાકી છે, આવતા રહીએ એટલે આપણે અહીંથી નીકળી. બાકી ઓન ડ્યુટી કેમ લાગે? અહીં અંદરથી માર્યું છે દામજી કાકાએ. હાલો ભાઈ, આગળ મળી. હાલો ભાઈ, દામજી કાકા મનાણા, એ કે આપણે ફિલ્ટર સાફ કરવું જ છે. જો એ ખોલે હવે નહીં માને આપણું. ખોલો ખોલો દામજી કાકા, જલ્દી કરો. હાલો, સાહેબુનું મોડું થાય, સાહેબુ આગળ આવી જઈએ. હાલો ખેંચી લઈએ, હાલો નીકળી ગયું. હાલો ફિલ્ટર સાફ કરી નાખી ભાઈ. હાલો ભાઈ, ફિલ્ટર થાય આપણું સાફ. આમાં લગભગ તો કંઈ દામજી કાકા કહેતા હતા રોગા, એટલું બધું કંઈ નીકળ્યું નહીં, કારણ કે મેં નવું જ નાખ્યું હતું આ. પણ એ માને જ થાય ને આપણું. ના કે મારે જોવું, આ ખોટે ખોટા 100 રૂપિયા દેવાના થાય. હાલો તો કનૈયા હોટલ વિદાય લઈ. હાલો ભાઈ, છેલ્લા 30 દિવસની અંદર આપણે રંગીલા રાજકોટની અંદર એની હિમની અંદર આ કેટલામી વાર છે ને બધા કહેજો હાલો કોમેન્ટમાં. આજે આપણે અત્યારે ઓખા જઈએ છીએ ને પાછું આ સ્ટેડિયમ પાસે પૂગ્યા, બરાબર. આ છેલ્લા 30 દિવસની અંદર આ કેટલામી વાર અહીંયા થઈ? સ્ટેડિયમ જ લગભગ મેં તમને 2 થી 3 વાર દેખાડ્યું હતું. સ્ટેડિયમ તો હજી આગળ છે, બાજુમાં કંઈક આવી હોટલ આવે. જો આ નામ કંઈક અટપટા અક્ષર લખ્યું છે, છે ઇંગ્લિશમાં જ, પણ આપણે આ રીતનું વાંચતા નથી આવડતું. આવડે ખરી ઇંગ્લિશ, આ રીતનું નહીં. આ આવી ગયું સ્ટેડિયમ. હા તો ભાઈ બધા કહેજો, રાજકોટમાં આપણે 30 દિવસની અંદર આ કેટલામી વખત આપણે પગ મૂક્યો એની હિમમાં. હાલો ભાઈ, તો હવે સીધા મળીએ આપણે જામનગર. તો ભાઈ હવે જટ આવે જામનગર. હાલો. તો ભાઈ આપણે ફાઇનલી મીઠાપુર પોગી ગયા હતા. રાતનું અંધારું થઈ ગયું હતું અને ગાડી ખાલી કરવા ગયા છે મહેમદભાઈ, બરાબર. આપણે અટાણે ઘરે આવી ગયા હતા, કારણ કે એક રાતને આખો એક દીનો ઉજાગરો હતો. તકલીફ એ હતી કે ગાડીમાં ઓલો પ્રોબ્લેમ પાછો આવી ગયો હતો અને મેઇન પ્રોબ્લેમ શું હતો ને એ પકડાઈ ગયો હતો ઓલ્ટરનેટરનો. આપણે જો ઘરે છે અટાણે, મહેમદભાઈ ગાડી ખાલી કરવા ગયા. હવે એ આવે પછી ગાડીનું કામ કરાવીશું સવારમાં. હું ને દામજી કાકા બે અહીં રોકાઈ ગયા હતા. મહેમદભાઈને કીધું આમ બહુ થાય કાંઈ ભાઈ. અને કાયમીની જેમ અમારે જો ગાઉ માતા એનું રોજનું હોય એ બેસવાનું. જો સામે બે હજી તો ચરે છે કંઈક, રાતના ચરતા હોય. રાધાને અહીંયા પૂરી હવે જારી કરી નાખી એટલે વાંધો નથી. કાં રાધા? એ રાધડી, આ હા હા હા, મારો દીકરો, જા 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 જા, અહીંથી ના આવે દીકરા, મોઢું આવી જાય, રેવા દે. તો ભાઈ આજ સાથે આ વિડીયોને અહીંયા સમાપ્ત કરી નાખીએ આપણે. મળીશું એક નવો વિડીયો હારે. પણ હા, મહેરબાની કરીને કોમેન્ટ કરતા નહીં, કારણ કે ગાડીનું કામ એવું કરાવવાનું છે ને મારે કે 2-3 દી તો ગાડીમાં જ લાગી જાય કામમાં. કામ કરાવી લઈને પછી ટ્રીપ ભરાશે ને પછી વિડીયો આવી જાય. હા, કદાચ અહીંયા વન વગડામાં કંઈક જમવાનું બનાવ્યું અમે બાવડા હેઠ, એનો એકાદો વ્લોગ મૂકી હું નાનો એવો. બાકી હાલો ભાઈ, ત્યાં સુધી બધા જ ભાઈઓને જય માતાજી ભાઈ.